આણંદ શહેરમાં ઠેર ઠેર રસ્તા ધોવાઈ જતા ભૂવા પડ્યા છે અને આ ભૂવામાં કપચી ભરેલું ડમ્પર ફસાઈ જવાની ઘટના બની. ભૂગર્ભ ગટર લાઇન નાખ્યા બાદ ખાડાઓનું યોગ્ય પુરાણ નથી કરાયું, જેના લીધે આ દિવસો દેખવાનો વારો આવ્યો છે. અહીંથી વાહન ચાલકો નીકળતા ડરી રહ્યા છે, કેમ કે કાદવ કિચડ હોવાથી વાહનો ખૂંચી જાય છે. જો કે ડમ્પર ફસાઈ જતા જેસીબીની મદદથી બહાર કઢાયું હતું. વારંવાર આવી ઘટના બનતા લોકોમાં રોષ ફેલાયો છે.
પાંચ વર્ષથી અહીંયા રોડ બનતો નહીં. છોકરા સ્કૂલ છોકરા આજ બે છોકરા પડી ગયા, રિક્ષા ફસાઈ ગઈ, ગાડી ફસાઈ ગઈ, એ લોકો અત્યારે ટ્રક ફસાઈ ગયો, જેસીબી આવી નીકળતા નહીં. આમાં છોકરાને લાગી જાય. ઓમ સરકાર ઘણી સહાય કરે છે, પણ આમાં કોઈ લાગી જાય, કશું થઈ જાય છોકરાને તો પછી સહાય સહાય શું કામની એ લોકોની સરકારને?
બસ જો આ વર્ષો થયા છે પણ કોઈ કઈ જવાબ દેતા નથી. જ્યારે વોટ જોતો હોય ત્યારે બધા આવે ને પછી ચોમાસું આવે ને ત્યારે જ એ લોકો હાજર થાય છે અહીંયા. બધું ખાડા ખોદવા, ગટર લાઈન ત્યારે યાદ આવે, બાકી કાંઈ યાદ આવતું નથી.